આજે આપણે બનાવીશું પાનનો મુખવાસ. બનાવવામાં ખૂબ જ સરળ છે, જે તમે દિવાળીમાં કે તમારા ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો તમે બનાવીને રાખી શકો છો. 150 જેટલા નાગરવેલના પાન લીધા છે, તેને ધોઈને કટ કરી લેવાના છે. આ છે અજમેરીના ફૂલ, જેને પાણીમાં પલાળવાના છે. 2 ચમચી ખાંડ લેવાની છે, બંનેને મિક્સ કરીને પાણી નાખીને ઓગાળી લેવાની છે. આ બધી વસ્તુ જ્યાં તમે પાન મળતો હોય તે સ્ટોર ઉપર જઈને કહેશો તો મળી જશે. કાથો લીધો છે 1 ચમચી જેટલો. જોઈ શકો છો, ખાંડ અને અજમેરીના ફૂલ ઓગળી ગયા છે. હવે આપણે બધું એકમાં મિક્સ કરી દેવાનું છે. તૂટી ફૂટી લીધી છે કલરવાળી. સુમન કતરી લેવાની છે, ગળી સળી સોપારી લેવાની છે, કાળી અને પીળી. જો તમને રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વડિયારી લીધી છે, ધાણા લેવાના છે, પછી શેકેલી સોપારી લેવાની છે. હવે આમાં કાથો નાખવાનો છે. અજમેરીના ફૂલ અને ખાંડ પલાળી હતી તે પાણી નાખવાનું છે. ચૂનો લીધો છે, જેમાં 1 ચમચી પાણી નાખીને મિક્સ કરીને પછી લેવાનો છે. ચૂનો, સોપારી એ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. આ છે રસવા પાવડર, જેનાથી પાનના મુખવાસમાં સુગંધ સરસ આવે છે. 2 ચમચી જેટલો આપણે પાવડર નાખીશું. હવે બધું સારી રીતે મિક્સ કરવાનું છે. મારા માસીજી મિક્સ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ મુખવાસને 4થી 5 દિવસ માટે ઘરમાં સૂકવવા માટે રહેવા દેવાનો છે. આ મુખવાસ તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મુખવાસમાં તમે ગુલકંદ પણ નાખી શકો છો. જોઈ શકો છો કેટલો સરસ મુખવાસ તૈયાર થઈ ગયો છે.